ઓમ શાંતિ. 20/2/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે તન મન ધનથી સાચી રૂહાની સેવા કરવાની છે. રૂહાની સેવાથી જ ભારત ગોલ્ડન એજ બની જશે. પ્રશ્ન છે, બેફિકર રહેવા માટે સદા કઈ વાત યાદ રાખો? તમે બેફિકર ક્યારે રહી શકશો? ઉત્તર છે, બેફિકર માટે સદા યાદ રહે કે આ ડ્રામા બિલકુલ એક્યુરેટ બનેલો છે. જે પણ ડ્રામા અનુસાર ચાલી રહ્યું છે આ બિલકુલ એક્યુરેટ છે. પરંતુ હમણાં તમે બાળકો બેફિકર રહી નથી શકતા. જ્યારે તમારી કર્માતીત અવસ્થા થાય ત્યારે તમે બેફિકર બનશો. એના માટે યોગ ખૂબ સારો જોઈએ. યોગી અને જ્ઞાની બાળકો છુપાઈ નથી શકતા. ઓમ શાંતિ. પતિત પાવન શિવ ભગવાન ઉવાચ. બાપે સમજાવી દીધું છે કે દેહધારી મનુષ્યને ક્યારેય પણ ભગવાન ન કહેવાય. મનુષ્ય આ પણ જાણે છે પતિત પાવન ભગવાન જ છે. શ્રી કૃષ્ણને પતિત પાવન નહીં કહેવાશે. બિચારા ખૂબ મૂંઝાયેલા છે. ભારતમાં જ્યારે સુત મૂંઝાય છે, ચિત્ત મૂંઝાય છે, ત્યારે શિવ બાબાને આવવું પડે છે. બાપ વગર એને કોઈ સુલઝાવી ન શકે. એ જ પતિત પાવન શિવ બાબા છે જેમને ફક્ત તમે બાળકો જ જાણો છો, તે પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર. ભલે અહીં બેઠા છે, રોજ સાંભળે છે, તો પણ ધ્યાનમાં આ નથી આવતું કે અમે શિવ બાબાની પાસે બેઠા છીએ. એ આમનામાં વિરાજમાન છે, અમને ભણાવી રહ્યા છે, પાવન બનાવી રહ્યા છે, યુક્તિ બતાવી રહ્યા છે. તમે સ્વદર્શન ચક્રધારી બની રચતા અને રચનાનું જ્ઞાન મેળવીને કામને જીતી જગત જીત બનો છો.
તો તે બાપ પતિત પાવન પણ થયા, નવી રચનાના રચતા પણ થયા. હમણાં એમનું બેહદનું રાજ્ય મેળવવા માટે તમે પુરુષાર્થ કરી રહ્યા છો. દરેક સમજે છે કે અમે શિવ બાબા પાસેથી રાજ્ય ભાગ્ય લઈ રહ્યા છીએ. આ પણ યથાર્થ રીતે સમજી નથી શકતા. કોઈ થોડું જાણે, કોઈ તો બિલકુલ જ નથી જાણતા. શિવ બાબા તો કહે છે, પતિત પાવન હું છું. મારા પાસે જો કોઈ આવીને પૂછે તો હું પોતાનો પરિચય આપી શકું છું. તમને પણ તો બાપે પોતાનો પરિચય આપ્યો છે ને? શિવ બાબા કહે છે, હું સાધારણ તનમાં પ્રવેશ કરું છું. આ સાધારણ તન છે, ઝાડના ઉપર ઊભા છે, પતિત દુનિયામાં ઊભા છે અને પછી નીચે તપસ્યા કરી રહ્યા છે. એમને પણ તપસ્યા શિવ બાબા શીખવાડી રહ્યા છે. રાજયોગ શિવ બાબા શીખવાડે છે. નીચે આદિદેવ, ઉપરમાં આદિનાથ. તમે બાળકો સમજાવી શકો છો, અમે બ્રાહ્મણ શિવ બાબાના સંતાન છીએ. તમે પણ શિવ બાબાના બાળકો છો, પરંતુ જાણતા નથી. ભગવાન એક છે, બાકી બધા બ્રધર્સ છે. બાપ કહે છે, હું મારા બાળકોને જ ભણાવું છું. જે મને ઓળખે છે એમને જ ભણાવીને દેવતા બનાવું છું. ભારત જ સ્વર્ગ હતું, હમણાં નર્ક છે. જે કામને જીતશે તે જગતજીત બનશે. હું ગોલ્ડન વર્લ્ડની સ્થાપના કરી રહ્યો છું. અનેક વાર આ ભારત ગોલ્ડન એજમાં હતું, પછી આયરન એજમાં આવ્યું. આ કોઈ પણ જાણતું નથી. હું નોલેજફુલ છું. આ છે મુખ્ય લક્ષ્ય. હું આમના સાધારણ તનમાં પ્રવેશ થઈને નોલેજ આપું છું. હવે તમે પણ પવિત્ર બનો. આ વિકારોને જીતવાથી તમે જગતજીત બનશો. આ બધા બાળકો પુરુષાર્થ કરી રહ્યા છે. તન મન ધનથી રૂહાની સેવા કરે છે, શારીરિક નહીં. આને સ્પિરિચ્યુઅલ નોલેજ કહેવાય છે.
આ ભક્તિ નથી. ભક્તિનો યુગ છે દ્વાપર કળિયુગ, જેને બ્રહ્માની રાત કહેવાય છે, અને સતયુગ ત્રેતાને બ્રહ્માનો દિવસ કહેવાય છે. કોઈ ગીતા પાઠી આવે તો એમને પણ સમજાવશો ગીતામાં ભૂલ છે. ગીતા કોણે સંભળાવી? રાજયોગ કોણે શીખવાડ્યો? કોણે કહ્યું કે કામ પર જીત મેળવવાથી તમે જગતજીત બનશો? આ લક્ષ્મી નારાયણ પણ જગતજીત બન્યા છે ને? એમના 84 જન્મોનું રહસ્ય બેસી સમજાવે. કોઈ પણ હોય, નોલેજ લેવા માટે અહીં આવવું પડશે ને? હું તો બાળકોને ભણાવું છું, પરંતુ તમારામાં પણ કોઈ એટલું નથી સમજતા. એટલે ગાયન છે કોટોમાં કોઈ. હું જે છું, જેવો છું, કોઈ તો આ 5% પણ નથી જાણતા. તમારે બાપને જાણીને પૂરી રીતે યાદ કરવાના છે. મામેકમ યાદ કેમ નથી કરતા? કહે છે બાબા યાદ ભૂલી જવાય છે. અરે તમે બાબાને યાદ નથી કરતા, નથી કરી શકતા. આમ તો બાપ સમજે છે કે આ મહેનતનું કામ છે, તો પણ પુરુષાર્થ કરવા માટે પંપ કરતા રહે છે, ફોર્સ કરતા રહે છે. અરે જે બાપ તમને ક્ષીર સાગરમાં લઈ જાય છે, વિશ્વના માલિક બનાવે છે, એમને ભૂલી જાઉં છું. માયા ભૂલાવશે પણ જરૂર, સમય લાગશે. એવું પણ નથી કે માયા ભૂલાવવાની જ છે એટલે ઠંડા થઈને બેસી જાઉં. નહીં, પુરુષાર્થ જરૂર કરવાનો છે, કામ પર જીત મેળવવાની છે. મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. જેવી રીતે આ બાળકોને કહું છું તેવી રીતે કોઈ પણ મોટાથી મોટા જજ આવશે, એમને પણ બાપ કહેશે ને બાળકો, કારણ કે હું તો ઊંચેથી ઊંચો ભગવાન છું, ઊંચેથી ઊંચું ભણતર હું જ ભણાવું છું પ્રિન્સ પ્રિન્સેસ પદ મેળવવા માટે. બાપ કહે છે હું આમને ભણાવી રહ્યો છું. આજ પછી શ્રી કૃષ્ણ બને છે. બ્રહ્મા સરસ્વતી તેજ પછી લક્ષ્મી નારાયણ બનશે. આ પ્રવૃત્તિ માર્ગ ચાલ્યો આવે છે.
નિવૃત્તિ માર્ગવાળા રાજયોગ શીખવાડી ન શકે. રાજા રાણી બંને જોઈએ. વિદેશમાં જઈને કહે છે કે અમે રાજયોગ શીખવાડીએ છીએ, પરંતુ તે તો સુખને કાગ વિષ્ટા સમાન કહે છે. પછી રાજયોગ કેવી રીતે શીખવાડશે? તો બાળકોને ઉછળ આવવી જોઈએ, પરંતુ બાળકો હજી નાના છે, બાલિગ નથી બન્યા. બાલિકપણાની હિંમત જોઈએ. બાપ બતાવે છે, આ છે રાવણ સંપ્રદાય. તમે પુકારો છો પતિત પાવન આવો, તો આ પતિત દુનિયા છે કે પાવન દુનિયા છે? તમે સમજો છો ને કે અમે નરકવાસી છીએ? શું આ દેવી સંપ્રદાય છે? રામ રાજ્ય છે? તમે રાવણ રાજ્યના નથી. હમણાં રાવણ રાજ્યમાં બધાની આસુરી બુદ્ધિ છે. હવે આસુરી બુદ્ધિને દેવી બુદ્ધિ બનાવવા વાળા કોણ? આવા 4-5 પ્રશ્ન પૂછો તો મનુષ્ય વિચારમાં પડી જાય. આ બાળકોનું કામ છે બાપનો પરિચય આપવો. ઝાડ તો ધીરે ધીરે વધે છે, પછી ખૂબ વૃદ્ધિને પામશે. માયા પણ ચક્કર લગાવીને એકદમ પાડી દે છે. બોક્સિંગમાં પણ ઘણા મરે છે, આમાં પણ ઘણા મરી જાય છે. વિકારમાં ગયા અને મર્યા, પછી નવેસરથી પુરુષાર્થ કરવો પડે. વિકાર એકદમ મારી નાખે છે. જે કંઈ ઝંક કાઢી પતિતથી પાવન બન્યા તે કમાણી ચટ્ટ થઈ જાય છે. પછી નવેસર મહેનત કરવી પડે છે. એવું નથી એમને એલાઉડ નથી કરવાના, ના, એમને સમજાવવાનું છે. જે કંઈ યાદની યાત્રા કરી ભણ્યા તે બધું ખલાસ થઈ ગયું, એકદમ નીચે પડી જાય છે. તો પણ વારંવાર જો પડતા રહેશે તો કહેશે ગેટ આઉટ. એક બે વાર અજમાવશે, બે વાર માફી મળે, પછી કેસ હોપલેસ થઈ જાય છે. પછી આવશે પણ, પરંતુ એકદમ ડર્ટી ક્લાસમાં. સરખામણીમાં તો એવું કહેવાશે ને, જે બિલકુલ ઓછું પદ પામે છે.
એને કહીશું ડર્ટી ક્લાસ. દાસ દાસીઓ, ચંડાળ પ્રજામાં પણ નોકર ચાકર બધા બને છે ને. બાપ તો જાણે છે હું એમને ભણાવી રહ્યો છું. દર 5000 વર્ષ પછી ભણાવું છું. તે લોકો લાખો વર્ષ કહી દે છે. આગળ ચાલીને આ પણ કહેવા લાગી જશે કે બરોબર 5000 વર્ષની વાત છે, તે જ મહાભારી લડાઈ છે, પરંતુ યાદની યાત્રામાં રહી ન શકે. દિવસ પ્રતિદિવસ ટુ લેટ થતા જશે. ગવાઈ પણ છે, બહુત ગઈ થોડી રહી. આ બધી આ સમયની વાતો છે. બાકી થોડો સમય છે પાવન બનવામાં. લડાઈ સામે ઊભી છે. પોતાના દિલથી પૂછવાનું છે, અમે યાદની યાત્રા પર છીએ? જ્યારે કોઈ નવા આવે છે તો બાળકોને ફોર્મ જરૂર ભરવાનું છે. જ્યારે ફોર્મ ભરો ત્યારે એમને સમજાવાય. જો કોઈને સમજવું જ નથી તો ફોર્મ શું ભરશે? આમ તો અનેક આવે છે. કહો, બાપને પોકારો છો, પતિત પાવન આવો, તો જરૂર આ પતિત દુનિયા છે. ત્યારે તો કહો છો આવીને પાવન બનાવો. પછી કોઈ બને છે, કોઈ નથી બનતા. બાબા પાસે પત્ર તો અનેક આવે છે. બધા લખે છે Shiv Baba care of Brahma. Shiv Baba પણ કહે છે હું સાધારણ તનમાં પ્રવેશ કરું છું. આમને 84 જન્મોની કહાની સંભળાવું છું. બીજા કોઈ પણ મનુષ્ય રચતા અને રચનાના આદિ મધ્ય અંતને નથી જાણતા. હમણાં બાપ જ તમને બતાવે છે. આ ચિત્ર વગેરે પણ બાબાએ દિવ્ય દ્રષ્ટિ આપીને બધા બનાવડાવ્યા છે. બાબા આપ આત્માઓને જ ભણાવે છે. આત્માઓ ઝટ અશરીરી થઈ જાય છે. આ શરીરથી પોતાને અલગ સમજવાનું છે. બાબા કહે છે, બાળકો, દેહી અભિમાની ભવ, અશરીરી ભવ. હું આત્માઓને ભણાવું છું.
આ મેળો છે આત્માઓ અને પરમાત્માનો. આને સંગમનો મેળો કહેવાય છે. બાકી કોઈ પાણીની ગંગા પાવન નથી બનાવતી. સાધુ, સંત, ઋષિ, મુનિ વગેરે બધા જાય છે સ્નાન કરવા. હવે ગંગા પતિત પાવની હોય કેવી રીતે શકે? ભગવાનનું વાચ છે ને. કામ મહાશત્રુ છે. આના પર જીત મેળવવાથી તમે જગતજીત બની જશો. ગંગા કે સાગર તો નથી કહેતા. આ તો જ્ઞાન સાગર બાપ સમજાવે છે. આના પર જીત મેળવવા માટે મામેકમ યાદ કરો તો તમે પાવન બની જશો. દૈવી ગુણ ધારણ કરો, કોઈને દુઃખ નહીં આપો. પહેલા નંબરનું દુઃખ છે કામ કટારી ચલાવવી. આજ આદિ મધ્ય અંત દુઃખ આપવાવાળા છે. સતયુગમાં આ હોતા નથી. તે છે પાવન દુનિયા. ત્યાં કોઈ પતિત રહેતા જ નથી. જેવી રીતે તમે યોગ બળથી રાજ્ય લો છો, તેવી રીતે ત્યાં યોગ બળથી બાળકો જન્મે છે. રાવણ રાજ્ય જ નથી. તમે લોકો રાવણને બાળો છો. ખબર જ નથી પડતી કે ક્યારથી બાળતા આવ્યા છો. રામ રાજ્યમાં રાવણ હોતો નથી. આ બહુ જ સમજવાની વાતો છે. બાબા કહે છે, જે બાપ બેસી સમજાવે છે, સમજાવે તો બહુ જ સારું છે, પરંતુ કલ્પ કલ્પ જે જેટલું ભણે છે એટલું જ ભણે છે. પુરુષાર્થથી બધી ખબર પડી જાય છે. સ્થૂળ સેવાના પણ વિષય છે. મનસા નહીં તો વાચા કર્મણા. વાચા તો બહુ જ સહજ છે. પહેલા છે મનસા, અર્થાત મન મના ભવ. યાદની યાત્રામાં રહેવાનું છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. બાબા પાસેથી શિક્ષા લેવાની છે. ઘણા છે જે બાપને યાદ નથી કરી શકતા. એવું નહીં કહેવાશે કે જ્ઞાનને યાદ નથી કરી શકતા, મામેકમ યાદ નથી કરી શકતા. યાદ નહીં કરો તો તાકાત કેવી રીતે મળશે? બાપ સર્વશક્તિમાન છે, એમને યાદ કરવાથી જ શક્તિ આવશે.
આને જ જોહર કહેવાય છે, બળ કહેવાય છે. કર્મણા પણ કોઈ સારી કરે તો પદ મળે, કર્મણા પણ નથી કરતા તો પછી પદ શું મેળવશે? સબ્જેક્ટ હોય છે ને. આ છે ગુપ્ત સમજવાની વાતો. તે લોકો યોગ યોગ કહેતા રહે છે, પરંતુ સમજતા નથી કે યોગથી તમે વિશ્વની બાદશાહી લો છો. યોગ બળથી જ ત્યાં બાળકોનો જન્મ થાય છે. આ પણ કોઈને ખબર નથી. તમને સમજાવાય છે છતાં પણ અડધા કલ્પ પછી તમે માયાના મુરીદ એટલે કે ચેલા બની જાઓ છો. પછી માયા તમને હમણાં પણ નથી છોડતી. હવે તમારે શિવ બાબાના મુરીદ બનવાનું છે, કોઈ પણ દેહધારીના મુરીદ નથી બનવાનું. બહેન ભાઈ પણ હમણાં કહેવાય છે પવિત્ર બનવા માટે. પછી તો એનાથી પણ ઉપર જવાનું છે. ભાઈ ભાઈ સમજવાનું છે, ભાઈ બહેનની દ્રષ્ટિ પણ નહીં. ડ્રામા અનુસાર જે કંઈ ચાલે છે બિલકુલ એક્યુરેટ. ડ્રામા ખૂબ એક્યુરેટ છે. બાપ તો બેફિકર છે, આમને તો ફિકર જરૂર રહેશે. બ્રહ્મા બાબાને બેફિકર ત્યારે રહેશે જ્યારે કર્માતીત અવસ્થા થશે. ત્યાં સુધી કંઈ ને કંઈ થાય છે. યોગ સારો જોઈએ. યોગ માટે બાબા હવે જોર આપે છે. આના માટે કહે છે ઘડી ઘડી ભૂલી જાઓ છો. બાપ ઠપકો આપે છે. જે બાપ તમને આટલા ખજાના આપે છે એમને તમે ભૂલી જાઓ છો. બાપ જાણે છે કોનામાં જ્ઞાન છે, કોનામાં નથી. જ્ઞાની ક્યારેય છુપાઈ નહીં રહેશે, તે જટ સેવાનું સબૂત આપશે. તો આ બધી સમજવાની વાતો છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, માયાની બોક્સિંગમાં હાર નથી ખાવાની. પુરુષાર્થમાં ઠંડા થઈ બેસી નથી જવાનું. હિંમત રાખી સેવા કરવાની છે. બીજું, આ ડ્રામા એક્યુરેટ બનેલો છે એટલે કોઈ પણ વાતની ફિકર નથી કરવાની. કર્માતીત અવસ્થા મેળવવા માટે એક બાપની યાદમાં રહેવાનું છે.
કોઈ દેહધારીના મુરીદ નથી બનવાનું. આજનું વરદાન, શ્રીમત પ્રમાણ સેવામાં સંતુષ્ટતાની વિશેષતાનો અનુભવ કરવા વાળા સફળતા મૂર્ત ભવ. કોઈ પણ સેવા કરો, કોઈ જિજ્ઞાસુ આવે કે ના આવે, પરંતુ સ્વયં સ્વયંથી સંતુષ્ટ રહો. નિશ્ચય રાખો કે જો હું સંતુષ્ટ છું તો મેસેજ જરૂર કામ કરશે. એમાં ઉદાસ નહીં થાવ. સ્ટુડન્ટ નહીં વધે કંઈ વાંધો નહીં, તમારા હિસાબ કિતાબમાં તો જમા થઈ ગયું અને એમને સંદેશ મળી ગયો. જે સ્વયં સંતુષ્ટ હોય તો ખર્ચા સફળ થયા. શ્રીમત પ્રમાણ કાર્ય કર્યું તો શ્રીમતનું માનવું આ પણ સફળતા મૂર્ત બનવું જ છે. સ્લોગન છે, અસમર્થ આત્માઓને સમર્થી આપો તો એમની દુઆઓ મળશે. ઓમ શાંતિ.